ઝાલોદ લીંબડી વચ્ચેનું વરોડ ટોલનાકું નકલી હોવાના આરોપ સાથે સામાજિક આગેવાનોના ધરણા. આરંભથી જ અને હંમેશા વિવાદમાં રહેલા લીંબડી ઝાલોદ વચ્ચેનું વરોડ ટોલનાકું હવે નકલી હોવાના કથિત આક્ષેપ સાથે કેટલાક આદિવાસી એક્ટિવિસ્ટો ધરણા પર બેસતા હંમેશા વિવાદમાં ઘેરાયેલું રહેતું આ ટોલનાકું ફરીવાર વિવાદમાં આવતા આવનારી લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ રાજકીય લાભ. 6 આગેવાનોની પોલીસે અટકાયત કરતા મામલો ગરમાયો. ખાટવા જિલ્લાના કેટલાક રાજકીય નેતાઓ આ ટોલ નાકા પર ધરણા પર બેઠેલા આદિવાસી એક્ટિવિસ્ટોની મુલાકાતે દોડી આવ્યા હતા. હાલ આ ટોલ નાકું ખરેખર અસલી છે કે નકલી તે પ્રશ્ન સૌ કોઈને મૂંઝવી રહ્યો છે. તેવા જ સમયે ધરણા પર બેઠેલા આદિવાસી એક્ટિવિસ્ટો પૈકીના 6 જણાની પોલીસે અટકાયત કરી લીંબડી પોલીસ સ્ટેશને લઈ જતા મામલો વધુ ગરમાયો હતો. લીંબડી ઝાલોદ વચ્ચે આવેલા વરોડ ટોલનાકું નકલી હોવાના કથિત આક્ષેપ સાથે છેલ્લા એક અઠવાડિયામાં કેટલાક આદિવાસી એક્ટિવિસ્ટો વરોડ ટોલનાકા ખાતે ધરણા પર બેઠા છે. તેમ છતાં ટોલનાકાના અધિકારી તેમજ હાઈવે ઓથોરિટીના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. આ વરોડ ટોલનાકા પર ધરણા પ્રદર્શન કરી રહેલા આદિવાસી એક્ટિવિસ્ટોની મુલાકાત લેવા બુધવારે જિલ્લાના વિરોધ પક્ષના રાજકીય નેતાઓ વરોડ ટોલનાકા ખાતે દોડી આવ્યા હતા. આ ટોલનાકાની અસલિયત બાબતે ધરણા પર બેઠેલા આદિવાસી એક્ટિવિસ્ટો સાથે ચર્ચા વિચારણા કરી તેમજ ટોલ બૂથ ઉપર ઉપસ્થિત અધિકારીઓ સાથે આ મામલે પૂછપરછ કરતા ટોલનાકું અસલી હોવાના પુરાવા ટોલનાકાના અધિકારી અથવા કર્મચારી રજૂ કરી શક્યા ન હતા અને તે ટોલનાકું અસલી હોવાના પુરાવા રજૂ કરવામાં પણ તેઓ ગલ્લાતલ્લા કરવા પડ્યા હતા. ચિરાગભાઈ જયંતિભાઈ અસારી, રમેશ સુરપાલ મછાર, શોભનાબેન ડામોર, આમ આદમી પાર્ટી દાહોદ લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા, ફતેપુરા તાલુકા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ સુરેશભાઈ પારગી, સુભાષભાઈ પારગીની પોલીસે અટકાયત કરી તે તમામને લીંબડી પોલીસ મથકે લઈ જવામાં આવતા મામલો વધુ ગરમાયો હતો. લીંબડી પોલીસ દ્વારા લેવામાં આવેલ અટકાયત બાબતે આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના સોશિયલ મીડિયાના ઉપપ્રમુખ સાગર ડામોરે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ઝાલોદના ડુપ્લિકેટ ટોલનાકા સામે વિરોધ પ્રદર્શન કરતા નરેશભાઈ બારિયાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જો નરેશભાઈને આજે છોડવામાં નહીં આવે તો આવતીકાલે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Bureau chief Kalpeshbhai Chauhan, Azad media live, Dahod.
Paper નથી આપ્યા.
અધિકારી આવે છે.
નથી આપ્યા.
અધિકારી આવે
અમને નથી આપ્યા.
કલાક કોઈ વાર આવ્યો જ નથી એમનો.
7 દાડાથી બેઠા અરે ઉભો રે સાહેબ, હું કહું કે અધિકારી જો સાચો હોય તો આવે.
કલાક આવે, 3 દિવસ
આવે, આવે, એમના અધિકારી આવે જ છે.
સાહેબ, એક વસ્તુ
પ્રશાસન હાય હાય, પ્રશાસન હાય હાય.
પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન.
पुलिस बल के द्वारा यहाँ पर कर लिया गया है। आप यहाँ पर देखिए, आप यहाँ पर देख सकते हो, देखिए जो यहाँ पर आप यहाँ पर देखिए, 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 देख सकते हो, इनको यहाँ पर देखिए।
ગાડી का નંબર નોટ કરો. Hello, police station.